તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધાય? તો ફરી સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. આજે જવાનું છે આપણે ડીઝલ લેવા જવાનું છે. કોલેજ જ ભણીને આવ્યા, ટ્રેક્ટર છે એટલે ડીઝલ લેવા તો જવાનું હોય જ. કેન બેન પડ્યું છે, ઓડું કેવું કેન છે, કેન આપણે લઈને પંદરસોનું લાવવાનું છે. આપણી બાઈક. મને નથી ખબર. તો આપણે આવી જશે હનુમાન પેટ્રોલ પંપ પાછળ છે, ડીઝલ લેવાનું છે. કેન હારે જ છે આપણી. આવડું કેન છે, લેતા આવ્યા છે. ડીઝલ કે પેટ્રોલ કોઈ પણ વસ્તુ નખાવાની હોય ગાડીમાં એટલે આયા જ સર્વિસ, પેટ્રોલ ને બધું અહીંથી જ નાખવાનું હોય અમારે. તો ડીઝલ તો લેતા આવ્યા છે એવી. પેટ્રોલ પંપના માલિક કે ભાઈ વીડિયો ઉતારવાની પરમિશન કાંઈ આપી નહીં, એટલે આપણે કંઈ બતાવી ન જાય. તોય બહારથી ઉપર ચડું જે લેવાનું હતું એ લઈ લીધું બધું. જે કંઈ પેટ્રોલ પંપનો બહારનો નજારો હતો એ જોઈ લીધો. આપણું ડીઝલ લઈને હવે ધીરે ધીરે બીજું દામનગરમાં જે થોડું ઘણું કામ છે એ પતાવી દેવી આપણે.
પસાના દોઢ ડઝન, પસાના બે ડઝન.
કેળા લઈ લીધા નાસ્તા માટે, સસ્તા હતા એટલે.
દસ ને પંદર, પંદર ને વીસ, વીસ ને
હવે ધીમે ધીમે ઘર તરફ જવાનું.
બે ડઝન છે, સિત્તેર રૂપિયા આપજો આના, સિત્તેર.
તો નાસ્તો કેળા લઈ લીધા, ડીઝલ લેતા આવ્યા.
Hold me close till I get up.
આ બે એના ફ્રેન્ડના ઘરે આવી હતી, એને લઈને આપણે આપણા ઘર તરફ વયું જવાનું છે.
હોમ મેડિકલમાં સિસ્ટર ગઈ છે, ખાબુ ને એવું લેવાનું છે. આપણે એની વાટે ઘડીક ઊભા રહી.